ડીસામાં વિશાળ તિરંગા યાત્રા યોજાઈ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની નમ્ર પ્રેરણા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ સમગ્ર ગુજરાતમાં હર ઘર તિરંગા અભિયાનને વેગ મળ્યો છે, જે અંતર્ગત ડીસા શહેરમાં યોજાયેલી વિશાળ તિરંગા યાત્રાએ આજે શહેરીજનોમાં ખૂબ જ આકર્ષણ જમાવ્યું હતું. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેને બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. ગ્રામ્ય અને શહેરીજનો ભાગ લઈ રહ્યા છે. ત્યારે ડીસામાં આજે વહીવટી તંત્ર, પોલીસ તંત્ર, રાજકીય સંગઠનો તેમજ શાળા કોલેજના સહયોગથી વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવે, જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલ, જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, ડીસા ડીવાયએસપી સીએલ સોલંકી, ડીસા મામલતદાર વિપુલભાઈ બારોટ, ડીસા સિટી મામલતદાર એચ.એમ. પટેલ, જિલ્લા ભાજપ મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, શહેર ભાજપ પ્રમુખ રમેશ દેલવાડિયા સહિત અધિકારીઓ, પદાધિકારીઓ, પાલિકાના કોર્પોરેટરો, જિલ્લા તાલુકા પંચાયતના ડેલિગેટો, ભાજપ સંગઠનના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રાની લીલી ઝંડી આપવામાં આવી હતી. એસસીડબ્લ્યુ હાઈસ્કૂલથી નીકળેલી યાત્રામાં મોટી સંખ્યામાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ, એનસીસી કેડેટ્સો તેમજ સ્વૈચ્છિક સામાજિક સંગઠનના કાર્યકરો જોડાયા હતા. તિરંગા યાત્રા મુખ્ય માર્ગોથી દેશભક્તિના ગાન સાથે નીકળતા સમગ્ર શહેરમાં દેશભક્તિનો માહોલ છવાયો હતો. તિરંગા યાત્રા એસસીડબ્લ્યુ હાઈસ્કૂલથી નીકળી બગીચા સર્કલ, ફુવારા સર્કલ, ભગવતી ચોક, લેખરાજ ચાર રસ્તા, ગાંધી ચોક, રીસાલા બજાર, ટેલિફોન એક્સચેન્જ થઈ એસસીડબ્લ્યુ હાઈસ્કૂલ પરત ફરી હતી. આ અંગે ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીએ જણાવ્યું હતું કે ડીસામાં હરઘર તિરંગા અભિયાન અંતર્ગત વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર દ્વારા શાળા, કોલેજ અને સ્વૈચ્છિક સંગઠનો અને સામાજિક સંગઠન તેમજ ભાજપ સંગઠનના સહયોગથી સુંદર આયોજન કરવામાં આવ્યું છે. હરઘર તિરંગાના આ ભવ્ય અભિયાનમાં જોડાઈ દેશભક્તિની ભાવના જાગૃત કરવા ડીસાના તમામ નગરજનોને અનુરોધ છે. તમારા ઘર પર ધ્વજ ફરકાવો અને તેની સાથે સેલ્ફી લો અને તેને સોશિયલ મીડિયા પર અપલોડ કરો. તેમજ આ અભિયાન અંતર્ગત આયોજિત તમામ યાત્રાઓ, રેલીઓનું નેતૃત્વ કરી અને દેશભક્તિનું ઉત્તમ ઉદાહરણ સ્થાપિત કરવા પણ તેમણે અનુરોધ કર્યો હતો.